આજે અમે gondal મુદ્દે એક પાટીદાર હિતરક્ષક સમિતિની રચના કરી છે અને એ સમિતિની અંદર gondalના મુદ્દે જે કોઈ લોકો પણ સ્વાર્થ વગર લડવા માટે આગળ આવે છે અને જે લોકો લડી રહ્યા છે વર્ષોથી, એ તમામ લોકોનો એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને આજે એક આગળના કાર્યક્રમની પણ એક વ્યૂહરચના અમે તૈયાર કરી છે, જેમાં અમે 31 ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ આવે છે ત્યારે gondalની અંદર એક ભવ્ય આયોજન કરી રહ્યા છીએ અને એ જ દિવસે છોટે સરદાર તરીકે ઓળખાતા અમારા સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાડાના મૂર્તિ માટે જે પ્રતિષ્ઠા કરવાની છે એનું ભૂમિપૂજન પણ અમે કરવાના છીએ.
આ સમિતિમાં તમારી સાથે કોણ કોણ છે?
આ સમિતિમાં અત્યારે હું, રાજુભાઈ સખિયા છે, હેમાંગભાઈ છે, અલ્પેશભાઈને એ લોકો પણ અમારી લોકોની સાથે જ છે. પરંતુ gondalની એક સમિતિ એવી રીતે બનાવવાની અમે મુહિમ એટલા માટે કરી કે gondalની અંદર જે કાંઈ પણ લોકલ લેવલના જે પ્રશ્ન છે એ લોકલ પ્રશ્ન gondalના લોકલ લોકોને સાથે રાખીને જ લડી શકાય, એટલા માટે આ સમિતિ બનાવવી પડી છે.
થોડા સમય પહેલા ગાંધીનગરમાં જે ચિંતન શિબિર હતી, આ એનો જ ભાગ છે?
ગાંધીનગરમાં જે ચિંતન શિબિર હતી એમાં પણ gondalના મુદ્દે ઘણા બધા લોકોએ વાતચીત કરી અને gondalનો પ્રશ્ન બધાની એક કહેવાય ને કે વૈચારિક ક્રાંતિમાં પરિવર્તિત થયો. પરંતુ એ મિટિંગની અંદર ખાલી gondal નહીં પણ ગુજરાતની અંદર જેટલી જગ્યાએ પણ આવા કોઈ અત્યાચારો થઈ રહ્યા છે કે આવા કોઈ પ્રશ્નો છે સમાજના, એ તમામ મુદ્દે વાતચીત થઈ છે અને મારા તમામ ભાઈઓ એ મુદ્દા ઉપર લડાઈ લડી રહ્યા છે. આજે gondalની લડાઈ હું લડી રહી છું તો એ લોકો મારી સાથે છે, એવી રીતે એના મુદ્દામાં પણ હું એમની સાથે ઊભી હોઈશ.
આ તમારી લડાઈમાં વિનુ સિંગાડાનો પરિવાર ક્યારે જોડાશે?
જો gondalની વાત કરીએ ને તો મેં પહેલાં પણ કીધું એ પ્રમાણે કે વિનુભાઈ સિંગાડાના પરિવારને પણ એટલું પ્રેશર આપવામાં આવતું હોય છે, જેવી રીતે આ લોકોની સામે જે લડવા માટે ઊભા થતા યુવાનોની સામે જે પ્રેશર છે એવું જ પ્રેશર પરિવારને પણ હોય છે. એટલે અમે તમને પણ વિનંતી કરીએ છીએ કે પરિવારને વચ્ચે ના લાવો, કારણ કે જ્યારે સમય આવશે ત્યારે પરિવાર અમારી સાથે ઊભો હશે.